તો નજર પોરબંદર પર કરીએ. પોરબંદર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. પોરબંદર શહેર અને તાલુકામાં પોણા બાર ઇંચ વરસાદ વરસ્યો, ત્યારે રાણાવાવમાં આઠ ઇંચ, કુતિયાણામાં છ ઇંચ વરસાદ થયો છે. સાર્વત્રિક વરસાદથી પોરબંદર તરબોળ થઈ ગયું છે, ત્યારે અનેક અન્ય વિસ્તારો પણ જળમગ્ન થયા છે. ભારે વરસાદને લઈને વહીવટી તંત્ર પણ એલર્ટ થયું છે, ત્યારે કેટલાક સ્થળો પર રાત્રે રેસ્ક્યુની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઋષિ થાનકી આપણી સાથે જોડાયા છે. જી ઋષિ, જણાવશો ખાસ કરીને પોરબંદરમાં શું પરિસ્થિતિ છે જ્યારે ધોધમાર વરસાદ વરસ્યો છે?
જે વાત કરવામાં આવે તો રાત્રિના બાર થી સવારના છ વાગ્યા સુધીમાં પોરબંદરમાં છ પોઈન્ટ પાંચ ઇંચ, રાણાવાવમાં છ ઇંચ અને કુતિયાણામાં એક ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. અને જે પોરબંદર શહેરના મુખ્ય માર્ગો છે, છાયા ચોકી રોડ હોય, બિરલા રોડ હોય, એમજી રોડ હોય, એસવીપી રોડ હોય, તે સહિતના માર્ગો પર પાણી ફરી વળ્યા છે. પોરબંદરનો જે છાયા ચોકી રોડ છે તેને બ્લોક કરવામાં આવ્યો છે અને રાત્રિના સમયે ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો હતો. તે સમયમાં પંદર થી વીસ જેટલા વૃક્ષો પણ ધરાશાયી થયા હતા અને હાલ તંત્ર છે એ એલર્ટ મોડમાં આવી ગયું છે અને જે તંત્ર દ્વારા એનડીઆરએફ ની ટીમની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે.
જી આભાર ઋષિ સમગ્ર માહિતી બદલ. તો આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો પોરબંદરના આ દ્રશ્યો છે. વરસાદની ધમાકેદાર બેટિંગ બાદ અહીંયા ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા છે.